મારું નામ ઇકબાલ શેખ, ભચાઉ શહેર મહામંત્રી, કોંગ્રેસ. ધરણા કરવાનું જરૂરત એટલે પડી કે આપણે લગભગ બાર મહિના થઈ ગયા, આપણે એક લેન્ડ ગ્રેબિંગ અરજી આપી હતી નાની ચીરી પાસે. કરોડો રૂપિયાની સરકારી મિલકત છે એમ સમજી લો, સરકારની જમીન છે, તેને અમુક ભૂમાફિયાઓ પચાવીને બેઠા છે. તેના આપણે જે બાયોડેટા જોઈએ, જે આધાર પુરાવા જોઈએ, જે આપણે બધા આપ્યા, અને ત્યાંથી કલેક્ટરમાંથી ભુજમાંથી અહીંયા કને લેટર પણ આવેલો કે આની ખરી તપાસ થવી જોઈએ અને આ જમીન ખાલી થવી જોઈએ સરકારી, કેમ કે સરકારી મિલકત છે, એ લોકોના કામ આવી જોઈએ, પબ્લિક માટેની છે, કોઈ વ્યક્તિગત એના બધું કેમ કબજો કરીને બેઠા છે? અને ત્યારબાદ અમે જ્યારે આંદોલનની ચીમકી આપી ત્યારે મામલતદાર સાહેબે એકસઠ મુજબ એમાં ઓર્ડર કર્યો કે આ જગ્યા ખાલી થવી જોઈએ, એનો હુકમ પણ આપેલો, તો હુકમની પણ અવમાનના થઈ. તો એવા એ લોકો કોણ છે જેને કોઈ કાયદા કાનૂનથી ડરતા નથી અને કેમ સરકારી તંત્ર તેમના માથે કોઈ પગલાં નથી લેતો, કોઈ એક્શન નથી લેતો? આની અંદર નાયબ કલેક્ટર અને મામલતદારની મીઠી નજર હેઠળ જ આજ પણ હું આ કન દબાવ યથાવત પડ્યું છે, એમને એમ કોઈ દબાણ હટતું નથી. અને આનામાં સરકારી તંત્રને અમે કહેવા માંગીશ, અહીંયાથી અમને જો ન્યાય નહીં મળે આ ધરણાના જરીએ તો અમે કચ્છ કલેક્ટરમાં જાશું, એ લેટર ઉપર જ આપશું કલેક્ટર સાહેબને, તમારી ખરી તપાસનો હુકમ હતો, છતાં પણ આ લોકોએ કોઈ ખરી તપાસ કરી નથી. અને હુકમ કર્યા પછી મામલતદારે હુકમ કર્યું છતાં પણ ત્યાં કને એમને એમ એ દબાણ એમને એમ છે, કોઈ હટાવતા નથી. એક હોટલ જે બંધ હતી તે પણ હોટલ અત્યારે શરૂ થઈ ગઈ છે. એ લોકોને કોઈ કાયદાનો ભેજ નથી. અને અમને તો એવી પણ શંકા છે કે હાલમાં જ આપણે જોયું તો આપણા વિસ્તારમાં કંઈક સરકારી જમીનનું ખરીદ ફરોખતનો એક મામલો સામે આવ્યો હતો, એ કૌભાંડ સામે આવ્યો હતો. આની અંદર કાંઈ એવું તો નથી કે કોઈ સરકારી અધિકારીઓ મળેલા હોય, આ જમીનનું લે વેચ કંઈક થયું અને એમના નામ બહાર એવા આવે એમ હોય, એટલા માટે મામલતદારે નાયબ કલેક્ટર આ મામલો દબાવી રહ્યા છે. તો આના માટે અમે લડત લડશું. અહીંયા કને પ્રતિક ધરણાનું આંદોલન શરૂ થઈ ગયું છે અને કોંગ્રેસ પણ સમર્થન કરશે આને. અને બપોર પછી કોંગ્રેસના અમુક આપણા જે આગેવાનો છે એ પણ આવવાના છે શહેરના અને તાલુકાના, અને જરૂરત પડશે જો અહીંયાથી ન્યાય નહીં મળે તો અમે કચ્છ કલેક્ટરમાં પણ જાશું. પણ આ લોકોને અમે મૂકશું નહીં, સરકારી જમીન છે અને આ લોકોને જ કામ આવી જોઈએ, આ કોઈ ભૂમાફિયા હટવા જોઈએ આના ઉપરથી, એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.